Welcome to Rashmi channel. હું રિટાયર્ડ હેડ નર્સ Rashmibait. આજનો મારો ટોપિક છે benefit of breast feeding milk, એટલે કે છાતીનું ધાવણ ધવડાવવાથી થતા ફાયદા. આમાં મધરને પણ ફાયદા થાય છે અને બાળકને પણ ફાયદા થાય છે. તો આજે આપણે જોઈશું કે મધરને શું ફાયદા થાય છે, પોતાનું દૂધ બાળકને પીવડાવવાથી મધરને શું ફાયદા થાય છે. તો WHO પ્રમાણે 0થી 6 મહિનાના બાળકને ફક્ત અને ફક્ત માતાનું દૂધ પીવડાવવાનું હોય છે, ઉપરનું મધ કે પાણી પીવડાવવાનું હોતું નથી. તો માતા જ્યારે પણ બાળકને દૂધ પીવડાવે છે ત્યારે એના વજનમાં જે વધારો થઈ ગયેલો હોય છે એ વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. બીજું કે જ્યારે પણ માતા ડિલિવરી થયા પછી જે બ્લીડિંગ થતું હોય છે એ બ્લીડિંગનો પ્રવાહ પણ ઓછો થાય છે. બાળકને દૂધ પીવડાવતી હોય એટલે લોહીનું પ્રમાણ પ્રવાહ ઓછો થઈ જાય છે. પછી ઘણી વખત એવું બને છે કે ડિલિવરી પછી માતા ડિપ્રેશનમાં જાય છે, તો એને એ બાળકને દૂધ પીવડાવતી હોય તો એ ડિપ્રેશનમાં પણ જવાની શક્યતા રહેતી નથી. પછી ગર્ભાશયનું પોતાની મૂળ રૂપ કન્ડિશનમાં આવવામાં મદદ કરે છે. બાળક પેટમાં હોય એટલે કે ગર્ભાશયમાં હોય ત્યારે તેનો આકાર સાઇઝ મોટી થતી જાય છે અને જ્યારે ડિલિવરી થઈ જાય અને બાળકને જ્યારે માતા દૂધ પીવડાવે છે ત્યારે એ ગર્ભાશય પણ પોતાની મૂળ કન્ડિશનમાં આવવામાં મદદરૂપ થાય છે. પછી ડિલિવરી પછીનો જે પ્રવાહ છે એ માસિક સ્ત્રાવ, ડિલિવરી પછી જે માસિક સ્ત્રાવ છે એની પણ મુદત વધી જાય છે. એટલે કે 6 મહિના સુધી બાળકને દૂધ પીવડાવતા હોઈએ તો 6 મહિના સુધીને મધરને માસિક સ્ત્રાવ, માતાને માસિક સ્ત્રાવ આવતો નથી, એટલે એને જલ્દી પ્રેગ્નન્સી રહેવાના પણ ચાન્સીસ ઓછા રહે છે. અને માસિક સ્ત્રાવ ન આવવાથી બ્લીડિંગ થતું નથી, તેથી પણ એમાં માતાનું એચબીનું પ્રમાણ, લોહીના ટકા વધારે થઈ જાય છે. પછી માતા બાળકને દૂધ પીવડાવે છે એટલે માતા અને બાળક વચ્ચે બોન્ડિંગ જળવાઈ રહે છે. આપણે ઘણી વખત જોઈએ છે કે ઘરની અંદર બાળક 1-2 વર્ષનું હોય ત્યારે ઘરમાં વડીલ એટલે કે દાદી હોય કે માસી હોય એ બાળકને દૂધ પીવડાવતી હોય કે ખવડાવતી હોય કે નવડાવતી હોય, એવું બધું કામ કરતા હોય છે. તો એ બાળકને દાદી માટે બોન્ડિંગ વધારે હોય છે, દાદી માટે પ્રેમ ભાવ વધારે હોય છે. પછી બીજું કે માતાને સમય વધારે મળી જાય છે. માતાનું દૂધ પીવડાવતા હોય તો એમાં માતાને દૂધ લેવા જવાનું, એને ગરમ કરવાનું, તપેલી ઘસવાની, આ બધું કરવું પડતું નથી, એને ડાયરેક્ટ મા પોતાની છાતીએ દૂધ પીવડાવે છે. એટલે આ વધારાનું જે કામ કરવું પડતું હોય છે એ કરવું પડતું નથી. એના કારણે માતાનો સમય પણ બચે છે અને પૈસા પણ ખર્ચતા નથી. આ મફતમાં દૂધ મળી રહે છે. જો બહારનું દૂધ તમે લેવા જાઓ તો બહારમાં પણ પૈસા ખર્ચવા પડે છે, એટલે મફતમાં દૂધ મળી રહે છે અને માને સમય મળે છે. બાળક દૂધ પી લે માતાનું અને સૂઈ જાય એટલે માતાને પણ સૂવાનો ટાઈમ મળે છે, માતાને પણ આરામ મળે છે. જો તમે ઉપરનું દૂધ પીવડાવતા હોય તો બાળક માટે દૂધ લેવા જાઓ, તપેલી ઘસો, તપેલીમાં દૂધ ગરમ કરો, ઠંડુ કરો, બાળકને ચમચીથી કે વાટકીથી દૂધ પીવડાવતા એ વાટકી પણ ચોખ્ખી કરવાની અને ચમચીથી દૂધ પીવડાવવાનું, અને બાળક સૂઈ જાય એટલે પછી એ બધા વાસણો જે વાપર્યા હોય એ બધા વાસણો સાફ સફાઈ કરવામાં માનો ટાઈમ જાય. તેથી કરીને બાળક માતાને પણ આરામ કરવાનો સમય મળતો નથી. એટલે બાળકને જો દૂધ પોતાનું જ દૂધ પીવડાવીએ તો તેની પાસે પણ સમય બચે છે, એટલે બાળક પણ સૂઈ જાય ત્યારે માતાને પણ સૂવાનો ટાઈમ મળે છે. ઘણી વખત બાળક માતાને એવું વિચારતા હોય છે કે દૂધ પીવડાવવાથી આપણી બ્યુટી જતી રહે છે, પણ આવું હોતું નથી. દૂધ પીવડાવતી વખતે બ્રેસ્ટના લિગામેન્ટ ઢીલા થઈ જાય છે, તો એ લિગામેન્ટને આપણે સપોર્ટ આપીએ તો પાછી નોર્મલ કન્ડિશનમાં આવી જાય છે. આ પ્લસ માતાને બ્રેસ્ટ કેન્સર, ગર્ભાશયનું કેન્સર અને અંડાશયનું કેન્સર થવાની શક્યતા પણ ઓછી હોય છે. આવી રીતના માતા જો બાળકને પોતાનું જ 6 મહિના સુધી પોતાનું જ દૂધ પીવડાવતી હોય તો માતાને આવા ઘણા બધા ફાયદા થાય છે. જો આજનો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં તમે લખી શકો છો કે તમારે આના વિશે બીજે કઈ ટોપિક વિશે તમારે જાણવું છે તે કોમેન્ટમાં તમે લખી શકો છો. Thank you. આગળનો મારો વિડીયો છે કે બ્રેસ્ટ ફીડિંગથી બાળકને શું ફાયદા થાય છે એ આપણે આગળના વિડીયોમાં જોઈશું. Thank you.